તો રાજ્યમાં ચોમાસું વિદાય લઈ રહ્યું છે, જ્યારે જિલ્લામાં ભારે વરસાદની કેટલાક વિસ્તારોમાં આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આગાહી કરી છે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે. તેમણે વીટીવી ન્યૂઝને જણાવ્યું કે તારીખ સાતથી બાર ઓક્ટોબર દરમિયાન અરબી સમુદ્રમાં એક વરસાદી સિસ્ટમ સક્રિય થશે ને જેની અસરથી રાજ્યમાં વરસાદી માહોલ રહેશે. તારીખ સોળથી બાવીસ ઓક્ટોબર દરમિયાન અનેક સ્થળે ભારે વરસાદ પડશે, જેમાં અમદાવાદ, સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ સહિત ઉત્તર ગુજરાતમાં વરસાદ પડશે. સાથે જ અંબાલાલ પટેલે ઓક્ટોબર અને નવેમ્બર મહિનામાં વાવાઝોડાની પણ આશંકા વ્યક્ત કરી છે.
અરબી સમુદ્રમાં તારીખ સાતથી બારમાં હલચલ જોવા મળશે. તારીખ ચૌદથી ઓગણીસ વીસમાં વાવાઝોડું થવાની શક્યતા રહેશે અને આ વાવાઝોડું ભીષણ વાવાઝોડું પણ બની શકે છે, જેને જેની અસર લગભગ જે તે વખતે ખબર પડે ક્યારેક યમન તરફ જાય, પરંતુ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે અને જેટ ધારાના કારણે આ સિસ્ટમ લગભગ ગુજરાતના થોડેક દૂરના ભાગોમાં થઈને, કચ્છના કચ્છ ઉત્તર ગુજરાતના થોડા ભાગોમાં થઈને અને લગભગ પાકિસ્તાનના ભાગમાં જવાની શક્યતા રહેતા જ્યાં વરસાદની જરૂર છે તેવા સૌરાષ્ટ્રના ભાગો અને ગુજરાતના કેટલાક ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. જી, બંગાળ ઉપસાગરના અસરના કારણે અને અરબ સાગરના અસરના કારણે તારીખ સોળથી બાવીસમાં પણ હવામાનમાં પલટો આવશે અને લગભગ પૂર્વ ગુજરાતના ભાગોમાં ક્યાંક ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. અમદાવાદના ભાગમાં ભારે વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. આપણા સાબરકાંઠાના ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. અરવલ્લીના ભાગોમાં, પંચમહાલના ભાગોમાં ભારે વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના ભાગમાં હવામાનમાં પલટો આવશે, એટલે તારીખ સોળથી બાવીસમાં પણ હવામાનમાં પલટો આવતા કેટલાક ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે અને વાવાઝોડા નવેમ્બર માસમાં પણ થવાની શક્યતા રહેશે.